હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અવાજ બહુ બેસી ગયો છે ને, આપણે અત્યારે જઈએ છીએ બહાર, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બધાને હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. અને છાંયે છાંયે હાલીએ છે. તાવે એટલો ભરાઈ ગયો છે, શરદી, ઉધરસ, અને તોય આજે બહાર જવાનો પ્લાન કર્યો. બોલો, નાક તો એટલું બધું બંધ થઈ ગયું છે, બોલાતું નથી. થઈ ગયા તૈયાર? તો હાલો આપણે જવા છે ને, તૈયાર થઈ ગયા છે અને અહીંથી જવાનું છે. તમને પેલા કાલની વસ્તુ બતાવી દઉં છો. અને અમારે જો અહીં કેવું મસ્ત ફળિયામાં ચૂલો અને આટલા મસ્ત ઝાડવા, લીમડો, સીતાફળ, એની નીચે ચૂલો અને પાણીનો ટાંકો. અને ગઈસ અહીંયા છે ને, આમ જો મરચી તો જો આવી લાલ લાલ, તો એ જેને જે કરવું એ કરે. આપણે થોડીક વાર ઓળા ખાઈ. કાલ લઈ આવ્યા જ ખાવા માટે જો. તો ગાઈઝ, અત્યારે જો ચા પીને પછી જવાનું. ગેસની બહુ વાસ આવે છે. આદુ નાખ્યું? હા, દેખાય છે ગયણીમાં. તો ગાઈસ, જો આ કાલે માંડવી લઈ આવ્યા ને, અત્યારે ખાવાની છે. જાવું છે બહાર ગામ, તૈયાર થઈ ગઈ છું, પણ જીવ આમાં છે. એવું થાય કે આ પૂળો લઈને બસમાં બેસી જાઉં. તો જો કેવા દાણા છે જો, કારણ કે અમને ટાઈમ જ ન મળ્યો આ શેકવાનો. કાલ કેટલી મહેનતથી અમે વાડીએથી લઈને આવ્યા. ખાવા જ મળવાની છે, બહુ ભાવે. જો આપણે બસમાં ખાવા થોડીક તોડી લઈ પર્સ ભરી. હવે અમારો ફાઇલ જો કેટલો છે માંડવીનો, 20 નંબર હો. કરજો ભલે. બસ ક્યારે જાય એમ?
તો ગાઈઝ, આપણે અમરેલી આવી ગયા છે. આ ઓલા હનુમાન દાદા આગળ હો.
નાગરાજાભાઈના ઘરવાળી રે, નાગરાજાભાઈના ઘરવાળી રૂપાળા, નાગરાજાભાઈના
ઘરવાળા રે, નાગરાજાભાઈના ઘરવાળા રૂપાળા.
હારે ઈ તો હાથમાં મહેંદી ભરતા.
હારે
ભાઈના શ્રી કૃષ્ણ. સ્વર્ગવાસી કિરીટભાઈના, સ્વર્ગવાસી કિરીટભાઈના.
જય શ્રી કૃષ્ણ.
આજનો સત્સંગ કિરીટભાઈને અર્પણ. આજનો સત્સંગ કિરીટભાઈને અર્પણ. આજનો સત્સંગ કિરીટભાઈને અર્પણ. કૃષ્ણ કનૈયા
કી જય.
અમરેલી में રાધે રાધે, અમરેલી में રાધે રાધે, નાગનાથ में રાધે રાધે, રામેશ્વર માં રાધે રાધે, સબ કોઈ બોલે રાધે રાધે, સબ કોઈ બોલે રાધે રાધે, રાધે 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 રાધે, દમબેન બોલે રાધે રાધે, રસાબેન બોલે રાધે રાધે, હીરાબેન બોલે રાધે રાધે, ભક્તો બોલે રાધે રાધે, સબ કોઈ બોલે રાધે રાધે. કાનુડો સિયા ગામ ગયો તો,
કાનુડો વૃંદાવનમાં ગયો તો,
કાનુડો વૃંદાવનમાં ગયો તો,
ગોપીઓને મળ્યો.
એ હા ભાઈ હા,
એ રાસલીલા રેમાં.
એ હા ભાઈ હા,
એ કાનુડો કિયા ગામ એ રક્ષાબંધન આવી.
ગયો તો, હા ભાઈ હા,
એ રાખડી બંધાવી.
હા ભાઈ હા,
એ કાનુડો કિયા ગામ ગયો તો,
કાનુડો સિયા ગામ ગયો તો,
કાનુડો જુનાગઢમાં ગયો તો,
કાનુડો જુનાગઢમાં ગયો તો,
નરસૈયાને મળ્યો.
હા ભાઈ હા,
એ મામેરા પુરાવ્યા.
પ્રભુ રાજી થાય આત્મા આનંદ મારે જો.
આવ્યા જગતમાં મૂલ પરમાત્મા.
આવ્યા જગતમાં મૂલ પરમાત્મા.
ગાવું છે વૈકુંઠ ધામ આત્મા આનંદમાં રહેજો.
જાવું છે વૈકુંઠ ધામ, આત્મા આનંદમાં રહેજો.
આનંદી આત્મા આનંદમાં રહેજો.
આનંદી આત્મા આનંદમાં રહેજો.
કાનુડો કિયા ગામ ગયો તો.
કાનુડો પિયા ધામ જોતો.
કાનુડો
એ વાજે વાજે ને સાથે કે હર હર મહાદેવ છે.
આનંદી આત્મા આનંદમાં રહેજો.
આનંદી આત્મા આનંદમાં રહેજો.
આનંદી આત્મા આનંદમાં રહેજો.
આનંદી આત્મા આનંદમાં રહેજો.
સુખ દુઃખ આવે ને જાય,
આત્મા આનંદમાં રહેજો.
સગવડે સુખ છે ને અગવડે દુઃખ છે.
સગવડે સુખ છે ને અગવડે દુઃખ છે.
મનના માનેલા સુખ દુઃખ આત્મા આનંદમાં રહેજો.
મનના માનેલા સુખ દુઃખ
આજે મળ્યું તે તમે સ્વીકારી લેજો.
આજે મળ્યું તે સ્વીકારી લેજો.
કાલના સાતમાં ક્યારેય ન રહેજો.
કાલના રામમાં ક્યારેય ના રહેજો.
દેવા વાળો છે દાતાર, આત્મા આનંદમાં રહેજો.
દેવા વાળો છે દાતાર, આત્મા આનંદમાં રહેજો. આનંદમાં રહેજો.
સુખ દુઃખ આવે ને જાય, આત્મા આનંદમાં રહેજો.
સુખ દુઃખ આવે ને જાય, આત્મા આનંદમાં રહેજો.
સંસાર સાગરમાં તમે ગોથા ન ખાજો.
સંસાર સાગરમાં તમે રહેજો.
સુખ દુઃખ આવે ને જાય, આત્મા આનંદમાં રહેજો.
સુખ દુઃખ આવે ને જાય, આત્મા આનંદમાં રહેજો.
ચડતી ને પડતી આવે સંસારમાં,
ચડતી ને પડતી આવે સંસારમાં.
દુઃખ જાશે ને પછી સુખ પણ આવશે.
એ દુઃખ જાશે ને પછી સુખ જ આવશે.
હિંમત નો હાર તો જરાય. રાધા બહુ રૂપાળી.
કનૈયાની ઘરવાળી, કનૈયાની ઘરવાળી રૂપાળી, કનૈયાની
ઘરવાળી
કનૈયાની ઘરવાળી
પાંગલાને ટોપલા
રે કનૈયાને ફેરાવે રે અને ફેરાવે ગો તંતલી.
કનૈયાને ફેરાવે રે, કનૈયાને ફેરાવે ગોકુળમાં.
હારે પેલી રાધા બહુ રૂપાળી,
હારે પેલી રાધા બહુ રૂપાળી,
હુરિકાબાઈના ઘરવાળી રે, હુરિકાબાઈના ઘરવાળી રૂપાળા.
ઉરખભાઈના ઘરવાળા રે, ઉરખભાઈના ઘરવાળા રૂપાળા.
હારે ઈ તો ઉરકભાઈને મળવા આવે.
હારે ઈ તો ઉરખભાઈને મળવા આવે.
એ હારે ઈ તો હાથમાં મહેંદી ભરતા.
હારે ઈ તો હાથમાં મહેંદી ભરતા.
હારે ઈ તો શેથામાં સિંદૂર પૂરતા.
હારે ઈ તો શેથામાં સિંદૂર પૂરતા.
તયમ મોડો વાકો વાળતા રે, મોડો વાકો વાળતા.
વાકો વાળતા રે, બોલો વાકો વાળતા રૂપાળા.
હારે પેલી રાધા બહુ રૂપાળી,
હારે પેલી રાધા બહુ રૂપાળી,
અરે નાગરાજાભાઈના ઘરવાળી રે, નાગરાજાભાઈના ઘરવાળી રૂપાળા. નાગરાજા
રાજાભાઈના ઘરવાળા રે, નાગરાજાભાઈના ઘરવાળા રૂપાળા.
હારે ઈ તો હાથમાં મહેંદી ભરતા.
હારે
રે પેલી રાધા બહુ રૂપાળા.
હારે પેલી રાધા બહુ રૂપાળા.
જસુભાઈના ઘરવાળા એ જસુભાઈના ઘરવાળા રૂપાળા.
જસુભાઈના ઘરવાળા રે, જસુભાઈના ઘરવાળા રૂપાળા.
હારે ઈ તો જસુભાઈને મળવા આવે.
હારે ઈ તો જસુભાઈને મળવા આવે.
એ હારે એના બાપુને બાનું બતાવે.
હારે એના બાપુને બાનું બતાવે.
હવે લટકતા લટકારા રે, લટકતા લટકારા રૂપાળા.
લટકતા લટકારા રે, લટકતા લટકારા રૂપાળા.
હારે પેલી રાધા દોરું. હાલો.
અરે પેલી રાધા
નદીમાં નિસર્યા ચાર. હાલો.
ઘોર અંધારી રે રાતલડીમાં નિસર્યા ચાર અસવાર.
અરે પેલે ઘોડે રે કોણ ચડે મારા લલનાય સવાર?
પેલે ઘોડે રે ઘોડા શણગાર.
અરે સવા મણનો રે સુખ લડો માં અધમણની કુલે.
સવા મણનું
કે જે મારી ખમ્મા કેજે, આ તારા બાલુડાને ખમ્મા કેજે.
ખમ્મા કે
દીવડા જગમગ જગમગ થાય, આરતી પિતૃ
દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આય પ્રભુ, અમે લાવ્યા સઈ બાજોટની જોડ.
પ્રભુ, અમે લાવ્યા સઈ બાજોટની જોડ.
પ્રભુ, તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ.